બીજાનું દુઃખ જોઈને પોતાનું હૃદય દ્રવિત થાય એને રુદ્ર કહેવાય છે. જોવામાં રૌદ્ર છે, અતિ ભયાનક, અતિ વિકરાળ છે. બૃહસ્પતિ ભગવાન શંકરજીની સુંદર સ્તુતિ ગાય છે. તો કે બૃહસ્પતિ મહાદેવના પરમ ભક્ત છે અને શંકરજીની સામે જોઈને કહે, બાબા, જોવામાં તો રૌદ્ર છો, પણ મને ખબર છે તમે કોઈ ભક્તનું થોડું દુઃખ જોઈને તમારું હૃદય દ્રવિત બને છે, તેથી નમસ્કાર કરું છું. બૃહસ્પતિ સ્વયં બોલે છે,
નમો રુદ્રાય નીલાય.
શંકરજી પોતાના ભક્તોનું દુઃખ ન જોઈ શકે એવો કરુણાથી ભરેલો ભીંજાયેલો ભગવાન શંકર છે. તેથી મહાદેવનું રૂપ રૌદ્ર છે, પણ તેનો નિજી સ્વભાવ રુદ્ર છે. શિવ ભક્તો કોને કહેવાય? કોઈનું દુઃખ જોઈને જેની આંખ રડી પડે અને મહાદેવનો ભક્ત કહેવાય છે. પથ્થર હૃદયવાળો ભગવાન શંકરનો ભક્ત ન હોય, નિષ્ઠુર ભગવાન મહાદેવનો ભક્ત ન હોય, હિંસાત્મક ભગવાન શંકરનો ભક્ત ન હોય, તિરસ્કારાત્મક ભગવાન શિવનો ભક્ત બીજાનો તિરસ્કાર ન કરે, કોઈની નિંદા ન કરે, કોઈનું અહિત ન કરે. ભગવાન શંકરમાં જે ગુણ છે, કોઈની યોગ્યતા ન જોવે કે આ મોટો માણસ છે, આ નાનો માણસ, જેના દરબારમાં સૌનો સ્વીકાર છે એ શિવ છે. શંકરની સંસ્કૃતિ, શંકરજીની પરંપરા દુનિયાના દેવોથી અલગ છે, એ મહાદેવ છે. તેથી બૃહસ્પતિ મહાદેવ માટે બોલ્યા છે,
નમો રુદ્રાય નીલાય ભીમાય પરમાત્મને
મહાદેવ મહાદેવ.
કપર્દિને સુરેશાય વ્યોમ કેશાય વૈ નમઃ.
વ્યોમ
કેશાય વૈ નમઃ.
ભગવાન શંકરજીનું રૂપનું વર્ણન છે. વ્યોમનો અર્થ આકાશ, આકાશમાં ફેલાયેલી શંકરજીની જટા. વ્યોમ કેશાય નમઃ. કપર્દી, ગૂંથાયેલી, વિખરાયેલી જટા શંકરજીની. મહાદેવની જટા કેવી? તો કે ગૂંથાયેલી, વિખરાયેલી. કપર્દી, કપર્દીનો અર્થ શું થાય છે? જટાનો દાગ ન મળે એવી શંકરજીની જટા, ચારો તરફ ફેલાયેલી જટા છે. બૃહસ્પતિ કહે, ભગવાન મહાદેવ, આ રૂપને હું પ્રણામ કરું છું અને પૂર્વાંગ સર્પોથી લપેટાયેલો છે. ભગવાન શંકરજીની ભવ્યતા સોના ચાંદી હીરા મોતી નથી. મહાદેવની ભવ્યતા એમનું તપ છે, એમનો વૈરાગ્ય છે. સોના ચાંદી હીરા મોતી નહીં. સાધુની ભવ્યતા તેની સાધુતા, તેની તપસ્વીતા, તેની તેજસ્વીતા, તેમનું જ્ઞાન, તેમની વિદ્યા, તેમનો વૈરાગ અને તેમનો ત્યાગ, એ સાધુની સુંદરતા, સાધુની શોભા છે. તેથી બૃહસ્પતિએ કહ્યું તપોમયાય ભવ્યાય, તમારી પાસે તપની ભવ્યતા છે. વિષ્ણુ સ્વયં તમારી સ્તુતિ કરે છે. આ દેવગુરુ બૃહસ્પતિ બોલે છે તપોમયા
તપોમયાય ભવ્યાય શિવ શ્રેષ્ઠાય વિષ્ણવે.
ભગવાન શિવ માટે કહ્યું છે. હે, તેથી એવું ન યાદ રાખવું કે સોના ચાંદીની આભૂષણો પહેરે તો જ આપણી ભવ્યતા છે. કોઈ સોના ચાંદી હીરા મોતી ન હોય તો પણ માણસનું તપ, માણસની સકારાત્મક વિચારધારા, સકારાત્મક વ્યવહાર, સકારાત્મક ઉર્જા, આપણું પુણ્ય, આપણી સાધના, આપણી ઉપાસના, આપણું ભજન એ આપણી દિવ્યતા હોય, એ આપણી ભવ્યતા હોય છે. જેની પાસે જાપ, તપ, સાધના, અનુષ્ઠાન, ઉપાસના, ભગવાનનું ભજન, ત્યાગ, વૈરાગ, પરોપકાર ભાવ છે, તે માણસ સોના ચાંદી હીરા મોતી ન પહેરે ને તો પણ સભા વચ્ચે રૂડો દેખાતો હોય છે. આપણી ઉર્જા, આપણી આભા એ ત્યાગથી આવે, વૈરાગથી આવે, ભજનથી આવે છે. ભલે આપણે હિમાલય પહાડોમાં જઈને ગિરનારની ગુફામાં જઈને તપ ન કરી શકીએ, હાલતા ચાલતા, બેસતા ઉઠતા, ખાતા પીતા, ઊંઘતા જાગતા નિરંતર ભજ સાંબ સદાશિવ, ભજ સાંબ સદાશિવ, ભજ સાંબ સદાશિવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જપે પંચાક્ષરમ સર્વસિદ્ધિ લભે નર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દુનિયાની દરેક સિદ્ધિ આપનારો મંત્ર છે. જપે પંચાક્ષરમ સર્વસિદ્ધિ લભે નર. હે, પંચાક્ષર મંત્રનો જાપ કરો. માનસિક તંદુરસ્ત રહેવા માટે રમ રુદ્ર રોગ નાશાય ધન્વંતરી રુદ્ર. રુદ્રાક્ષને ધારણ કરો, મનથી એકદમ પ્રફુલ્લિત રહેશો. અંગના રોગને શાંત કરે કે ન કરે, પણ મનના રોગને શાંત કરનારી મહાદેવની આપેલી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ઔષધિ હોય તો રુદ્રાક્ષ છે. સદૈવ રુદ્રાક્ષ ધાર્ય શિવ આજ્ઞા. મહાદેવે આજ્ઞા કરી છે કે 24 કલાક રુદ્રાક્ષ પહેરવો જોઈએ. જન્મથી મૃત્યુ સુધી રુદ્રાક્ષ પહેરાય. ઘરમાં કોઈ દાદા દાદીનો દેહ શાંત થયો હોય ને અને રુદ્રાક્ષની માળા પહેરી હોય ને તો એ માળા ન કાઢવી, રુદ્રાક્ષ સાથે તેને અંતિમ યાત્રા કરાવો. પણ એ દાદા દાદી સોનામાં બનાવેલી રુદ્રાક્ષની માળા પહેરી હોય તો ધીમેથી લઈ લેવી પાછી. જોકે તમને તો કહેવું ન પડે.
અમારા સાધુ સમાજની અંદર ગિરિપુર વાસ થાય ત્યારે તેને સમાધિ આપવાની હોય, ત્યારે રુદ્રાક્ષ ન પહેરે ને તો રુદ્રાક્ષ પહેરાવવો પડે છે. રુદ્રાક્ષ પહેર્યા પછી ત્યારે સમાધિ થાય છે. ભસ્મના ત્રિપુંડ કરવા પડે, તેને સાધુ વેશ આપવો પડે છે. અને રુદ્રાક્ષ ધારણ કરીને ત્યારબાદ તો ગાયત્રી બોલતા બોલતા તેને સમાધિ થાય છે. તેથી કોઈ પણ અવસ્થામાં રુદ્રાક્ષ પહેરી શકાય છે. ચાંડાલની સ્ત્રી પણ રુદ્રાક્ષ પહેરી શકે છે, કારણ કે અપવિત્રતાને પવિત્રતાનું દાન કરનારી એ રુદ્રાક્ષ છે, ઔષધિ છે. રમરુદ્ર રોગનાશાય ધન્વંતરી, ધન્વંતરી ઔષધિનો દેવતા છે ને. અને ખાસ એક વાત યાદ રાખજો, જ્યારે ભોજન કરવા બેસો ત્યારે માતા અન્નપૂર્ણાને તો યાદ કરીએ છીએ, અન્નદેવને તો પ્રણામ કરીએ, પણ ધન્વંતરીને ભૂલ્યા વગર યાદ કરો. ધન્વંતરીને જે યાદ કરે ને એ માણસ રોગી ન થાય. ઔષધિનો દેવ છે ધન્વંતરી. સમુદ્ર મંથન કરતા કરતા ધન્વંતરી, લક્ષ્મીનો ભાઈ, સમુદ્રનો દીકરો, ધન્વંતરીને રોજ યાદ કરો. ભલે આપણે મંત્ર ન બોલીએ, પણ કમસે કમ એ ધન્વંતરી ભગવાન, જેટલા વૈદ્યો હોય ને એ ધન્વંતરીને પોતાનો ઈષ્ટ માને છે, એ ધન્વંતરી ભગવાન.
ઓમ નમો ભગવતે મહાસુદર્શનાય.
સ્વયં ભગવાન વિષ્ણુ જેવા લાગે છે. રૂપ કેવું? તો કે વિષ્ણુ સ્વરૂપ. એ ધન્વંતરી ભગવાન.
વાસુદેવાય ધન્વંતરે અમૃત કલશ હસ્તાય સર્વભય વિનાશાય સર્વરોગ નિવારણાય સર્વ રોગ નિવારણાય.
જીવનને સાર્થક કરવા માટે વધારે તો આપણે સાધુ મહાત્મા જેવું, સંન્યાસી જેવું તપ સાધન અનુષ્ઠાન ઉપાસના તો નહીં કરી શકીએ, પણ કમસે કમ વ્યસ્ત જીવનમાંથી થોડો સમય કાઢી ગામના શિવાલયે જઈ એક વાત કહું, તમારા ગામમાં શિવાલયમાં બેઠેલો શંકર તમારી રાહ જોવે છે કે ક્યારેક તો મારી પાસે આવ, તારી ભાગ્યરેખા બદલી નાખો, ક્યારેક તો આવ. આપણે એમ બોલતા હોય કે વિધાતાએ જે લખ્યું હોય એમ થાય, વિધાતાના લેખને કોઈ ન બદલી શકે. આપણે એવું બોલીએ ને કે વિધાતાના લેખ ઉપર મેઘ કોઈ ન મારી શકે, પણ વિધાતાના લેખ બદલવાનું સામર્થ્ય કોઈમાં હોય ને તો કાં તમારા ગામમાં બેઠેલો શંકર છે શિવાલયની અંદર, એ વિધાતાના લેખ બદલી શકે છે. આપણે એટલું તો વિચારી શકીએ ને કે આપણા લેખ વિધાતાએ લખ્યા છે, તો વિધાતાના લેખ લખનારો કોણ? એ મારો મહાદેવ છે, એ શંકર ભગવાન છે.
इसलिए ભગવાન મહાદેવનું ભજન કરો. આ અવસર પરિવાર મળે ન મળે, ક્યારેક તો વિચારો, ક્યારેક કોઈ પક્ષીને જુઓ, પશુને જુઓ, પ્રાણીઓને જુઓ, કેવું જીવન, કેવો વરસાદ, કેવો તડકો, કેવી ઠંડી પડતી હોય, તો એ લોકો કઈ રીતે પોતાનું જીવન ચલાવતા હોય. ઘનઘોર જંગલમાં રહેનારો સિંહ, મેઘ ગર્જના થતી હોય, વરસાદ વરસતો હોય, ઠંડી હોય, એટલો તાપ પડતો હોય. આપણે તો કેટલી સુવિધા છે. ગરમી પડે તો એસી કરીએ, બહુ ઠંડી પડે તો પછી રૂમ ગરમ કરીએ, ગરમ કપડાં પહેરી લઈએ. પહેલાં નથી કપડાં પહેરવા મળતા, નથી એની પર એર કન્ડિશન. તેથી અવસર છે, અવસર છે. સિંધ ભૈરવી વારંવાર નહીં મળે. એક વાર હાથમાંથી છૂટી ગયો, ફરી વાર નહીં મળે.
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
બોલીએ સાથ में.
નમઃ શિવાય, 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 નમઃ શિવાય.
महादेव को याद करें, जीवन में कोई फरियाद नहीं रहेगी। અરે તાલી મહાદેવને વહાલે, સાથ में તાલીથી સ્ફૂર્તિ મળે, તાલીથી જ્ઞાન તંતુઓ જાગૃત બને.
मानुष जन्म मिला है वो कितना अनमोल है, मानुष जन्म मिला है वो कितना अनमोल है, फिर नहीं मिलेगा तो मिट्टी में न रोल रे, फिर नहीं मिलेगा वो मिट्टी में न रोल रे। नमः शिवाय, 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 नमः शिवाय।
હે મહાદેવ, બાબા કો યાદ કરે. મહાદેવ, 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 મહાદેવેતિ કીર્તનાથ સર્વ પાપ હરમ પરમ. મહાદેવ, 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 મહાદેવેતિ કીર્તનાથ શિવલોકમ વ્રજેન્નર. હાલતા ચાલતા, બેસતા ઉઠતા મહાદેવ યાદ કરે.
मानुष जन्म मिला है वो कितना अनमोल है, मानुष जन्म मिला है वो कितना अनमोल है, फिर नहीं मिलेगा वो मिट्टी में न रोल रे, फिर नहीं मिलेगा वो मिट्टी में न रोल रे। नमः शिवाय, नमः शिवाय।
સાધન ધામ મોક્ષ કર દ્વારા, પાયન જેહી પરલોક સવારા.
शिवाय, नमः शिवाय, नमः शिवाय।
દુર્લભો મનુષ્ય દેહો દેહિનામ ક્ષણ ભંગુર, અવસર મિલા હૈ.
नमः
હે મહાદેવ.
ઓ સાધન ધામ મોક્ષ કર દ્વારા,
રામચરિત માનસ તુલસી.
સાધન ધામ મોક્ષ કર દ્વારા, પાઈન જેહી પરલોક સવારા, પાઈન જેહી પરલોક સવારા.
જેહિ વિધિ હોઈ નાથ હિત મોરા, કરવું સો બેગી દાસ મેં તોરા, કરવું સો બેગી દાસ મેં તોરા.
બડે ભાગ માનુષ તન પાવા.
માનુષ તન પાવા, સુર દુર્લભ
એક ઘડી યાદ, એક ઘડી યાદ, એક પુનિયા, તુલસી સંગત સાધો કી કટે કોટ.
સુર દુર્લભ સબ ગ્રંથ
मनुष्य देह है पदारथ, पारस की है खानी।
શાબાશ
मनुष्य देह है पदारथ, पारस की है खानी। देखो दुनिया यूं चली जावे, जैसे नदिया का पानी।
શાબાશ।
देखो दुनिया यूं चली जावे, जैसे नदिया का
सांस रुक जाएगी, चलते चलते शम्मा बुझ जाएगी, जलते जलते दम निकल जाएगा रोशनी का। हम ना रहेंगे, दास्ता अपनी दुनिया गाएगी।
तुलसिया जग आय के,
शाबाश।
तुलसिया जग आय के, पांच रतन है सार। संत मिलन और हरि भजन, संत मिलन और हरि भजन, दया दान उपकार, दया दान ઉપકાર.
સત્સંગતિ મુદ મંગલ મૂલા, સત્સંગતિ મુદ મંગલ મૂલા, સોઈ ફલ સિદ્ધિ સબ સાધન ભૂલા, સોઈ ફલ સિદ્ધિ સબ સાધન ભૂલા. માનુષ જન્મ મિલા હૈ वो कितना अनमोल है, मानुष जन्म मिला है वो कितना अनमोल है, फिर नहीं मिलेगा तो मिट्टी में न रोल रे, फिर नहीं मिलेगा तो मिट्टी में न रोल रे। नमः शिवाय, नमः શિવાય, નમઃ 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 શિવાય.
દેવગુરુ બૃહસ્પતિ કહે છે, મહાદેવ, તમારી ભવ્યતા તમારું તપ છે, તમારું ધ્યાન છે ભગવાન, તમારી ઉદારતા તમારી ભવ્યતા છે. બૃહસ્પતિ એવું કેમ ન કહ્યું કે તમારા સોના ચાંદી હીરા મોતી શ્વેતાંબર પીતાંબર લીલાંબર તમારી ભવ્યતા છે? સાચા અર્થમાં આપણી ભવ્યતા આપણું તપ છે, આપણી સાધના છે, આપણો પરોપકાર છે, સેવાભાવ છે. તેથી બૃહસ્પતિ શંકર ભગવાન માટે શબ્દ પ્રયોગ કર્યો, તપોમયા ભવ્યા. શંકરજીની ભવ્યા સોના ચાંદી હીરા મોતી નથી. મહાદેવની શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કોઈ ભવ્યતા હોય તો મહાદેવની ઉદારતા છે.
તપોમયાય ભવ્યાય શિવ શ્રેષ્ઠાય વિષ્ણવે.
વિષ્ણુ દેવતાઓ જેમની સ્તુતિ કરે એ શંકરજી છે. કોઈ દેવ એવા ને જે દેવતાએ મહાદેવની સ્તુતિ નથી કરી. ક્યારેક રામનું ચરિત્ર શિવ મહાપુરાણ ગ્રંથમાંથી તમે વાંચો, રામજી નિરંતર મહાદેવની ઉપાસનામાં રત રહે છે. ભગવાન રામજીએ ગર્જના કરી કરીને કહ્યું કે મારું જે સામર્થ્ય છે, મારું જે સામ્રાજ્ય છે એ શંકરજીનો પ્રસાદ છે.
ભગવાન રામજીએ જ્યાં જ્યાં યાત્રાઓ કરી, રામજીએ પોતાના કરકમલો દ્વારા અગણિત લિંગ સ્વરૂપોની સ્થાપના કરી છે. કોઈ કોઈ જગ્યાએ જલ નહીં હતું, શંકરજીને જલાભિષેક કરવા માટે તો રામજી ધરતીમાં બાણ ચલાવે અને રામના બાણ દ્વારા જે જલ પ્રગટ થયું તેને બાણ ગંગા તરીકે પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. એ રામજી છે. બૃહસ્પતિ કહે છે, મહાદેવ આપનું દર્શન કરતા ભગવાન વ્યાલ પ્રિયા, તમે વ્યાલ પ્રિયા, વ્યાલ તમને પ્રેમ કરે ને તમે વ્યાલોને પ્રેમ કરો છો. વ્યાલનો અર્થ થાય સર્પ, નાગ. વ્યોમનો અર્થ થાય આકાશ. વ્યોમ કેશાય નમઃ, પૂરા આકાશમાં ફેલે શંકરજી તમારી જટા અને તમારી શોભા. સર્પો તમારા આભૂષણ છે, સર્પો તમારી શોભા છે. આ દેવગુરુ બૃહસ્પતિએ ગાયું છે.
વ્યાલ પ્રિયાય વ્યાલાય,
વ્યાલ પ્રિયાય વ્યાલાય,
વ્યાલાનામ પતયે નમઃ, વ્યાલાનામ પતયે નમઃ.
નાગલોકનો કોઈ દેવ હોય તો શંકર છે. તેથી ભગવાન મહાદેવને આપણે નાગેશ્વર મહાદેવ કહીએ છીએ. જ્યારે નાગકુળની હત્યાઓ થતી હતી, નાગકન્યાઓને લૂંટવામાં આવતા હતા, ત્યારે નાગકુળની કોઈએ રક્ષા ન કરી. પ્રધાન પ્રધાન જે નાગો હતા, નાગેન્દ્ર, વાસુકી, તક્ષક, સૌ ભેગા મળી મહાદેવની પાસે જ્ઞાન કહ્યું કે મહાદેવ અમારા કુળની રક્ષા કરો. શંકરજીએ કહ્યું, જેટલા તમે જીવતા રહ્યા છો ને એટલા મારા અંગ ઉપર લપેટાઈ જાઓ. પૂરું નાગકુળ ભગવાન શંકરજીના અંગ ઉપર. અને પછી નાગકુળની રક્ષા કરી. ત્યારે નાગકુળમાં જાહેર કહ્યું કે અમારો ઈષ્ટ કોઈ નહીં મહાદેવ, અમે તો જાહેરીલા, પણ આજથી તમે અમારી રક્ષા કરી છે એટલે અમારા નાગકુળનો ઈષ્ટદેવ મહાદેવ નાગનાથ તરીકે અમે તમારી પૂજા કરશું. તેથી ભગવાન શંકરજી નાગનાથ તરીકે નાગોનો સ્વીકાર કર્યો છે. પૂરા અંગ પર નાગો લપાટ. તેથી વ્યાલનો અર્થ સર્પ, સર્પોને પ્રેમ કરનારા શંકર છે. આપણા ભારત દેશની અંદર નાગને મારવો એ ગુનો બને છે. વિજ્ઞાને જાહેર કર્યું છે કે જો ધરતી પર નાગ નહીં રહે તો માનવ જાત પણ નહીં રહે. માનવ જાતને જીવવા માટે નાગોને જીવતા રાખવા પડશે, એ વિજ્ઞાને જાહેર કર્યું. તેથી કોઈ પણ જગ્યાએ હર્પને મરાતો નથી, હર્પને જીવતો જંગલમાં છોડવો પડે છે. તેથી નાગકુળની રક્ષા કરવી. અને એ વાત તો વિજ્ઞાને હમણાં જાહેર કરી કે ભાઈ નાગને મારવું ને નાગ જો ધરતી પર હશે તો આપણો માનવ જાત સલામત સુરક્ષિત રહેશે. પણ એ વસ્તુ આપણે ઋષિમુનિઓ પહેલાં કહી હતી. અને વર્ષમાં એકવાર આપણે નાગ પાંચમ ઉજવીએ છીએ, નાગ દેવતાની પૂજા કરીએ છીએ. એ આપણા શાસ્ત્રોએ વિજ્ઞાને કહ્યું એ પહેલાં કહી આપ્યું હતું. તેથી ભગવાન શંકરજીના રૂપનું વર્ણન છે વ્યાલ પ્રિયા, આ બૃહસ્પતિએ ગાયું છે.
વ્યાલ પ્રિયાય વ્યાલાય.
જેવી રીતે સચિવાલય, જે સચિવો બેઠા હોય સચિવાલય, દેવાલય, શિવાલય, જીનાલય, જ્યાં સમૂહ છે, એ જ રીતે ભગવાન મહાદેવના અંગ ઉપર બધા સર્પો છે, એટલે વ્યાલય શંકરજીનું નામ છે. વ્યાલપ્રિયાય નમઃ, વ્યાલાય નમઃ, વ્યાલાનામ પતિએ નમઃ, વ્યાલકુલ દેવતાય નમઃ. આ શંકરજીના બધા નામો છે. તેથી બૃહસ્પતિએ કહ્યું
વ્યાલ પ્રિયાય વ્યાલાય વ્યાલાનામ પતયે નમઃ, વ્યાલાનામ પતયે નમઃ.
તો આપણું આપણે મંગલ કરવું હોય, વધારે વધારે ભગવાન શિવનું ભજન કરો, ભગવાન શિવને યાદ કરો. ઘણા માણસો એમ કહે કે શંકરજી ભોળા છે. શંકરજી સ્વયં ભોળા નથી. ઘણા લોકો અરે ભગવાન તો મહાદેવ હા ભોળા છે. ના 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 ના, ભગવાન શંકર ભોળા નથી. જેની ભ્રુકુટી માત્રથી જગતનું સર્જન થાય, જેની ભ્રુકુટી માત્રથી જગતનું સંચાલન થાય, જેમના ઈશારા માત્રથી જગતની રક્ષા થાય, એ ભોળો કેમ હોઈ શકે છે? ભગવાન સ્વયં શંકર ભોળો નથી. આ દુનિયામાં ભલા ને ભોળા માણસો છે ને, એનો ભગવાન છે, એનો નાથ છે, એટલે ભોળાનાથ કહીએ આપણે.